સુરતના અશ્વની કુમાર ફૂલપાડા વિસ્તારમાં ગેસ લીકેજ બાદ સિલિન્ડર બ્લાસ્ટ થતા સાત લોકો દાઝ્યા હતા. આ તમામને સારવાર અર્થે સૌપ્રથમ સ્મીમેર અને ત્યારબાદ વધુ સારવાર અર્થે કિરણ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અશ્વની કુમાર ફૂલપાડા વિસ્તારમાં આવેલા ક્રિષ્ના કોમ્પ્લેક્સમાં આ ઘટના બની હતી. બીજા માળે આવેલા ફ્લેટમાં ભાડુઆત તરીકે રહેતા સાત લોકો ઇજાગ્રસ્ત થયા હતા. વહેલી સવારે છ વાગ્યે ગેસ લીકેજ અને ત્યારબાદ ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા કાપોદ્રા, કતારગામ અને ડભોલી ફાયર સ્ટેશનની ટીમ સ્થળ પર પહોંચી હતી, જ્યાં આગ પર કાબુ મેળવી તમામ ઇજાગ્રસ્તને સારવાર અર્થે રવાના કરવામાં આવ્યા હતા. આ ઘટનામાં કેટલાકની હાલત અતિ ગંભીર હોવાની વિગતો જાણવા મળી હતી. પોલીસે ઘટના અંગે તપાસ શરૂ કરી હતી, જેમાં અનંત પાસવાન, બલરામ પાસવાન, મિથુન પાસવાન, સાગર પાસવાન, બાદલ પાસવાન અને ચંગોરા પાસવાન સાથે પ્રદ્યુમન પાસવાન સહિતના સાત લોકો દાઝ્યા હતા. તમામને કિરણ હોસ્પિટલમાં લઈ જવાતા તાત્કાલિક સારવારની કામગીરી કરવામાં આવી હતી.
જી, તમારું નામ?
હું હરીશભાઈ ગુજર, સામાજિક કાર્યકર્તા, સુરત શહેર.
શું ઘટના બની?
આજે મારો અશ્વની કુમાર ફૂલપાડા ગામની અંદર અહીંયા એક કૃષ્ણા એપાર્ટમેન્ટ છે, ત્યાં એક નાનો એવો મેસનો અહીંયા રોજગારી માટે ધંધો ચાલુ કરેલો, પરંતુ આ મેસની અંદર કોઈ પરમિશન નથી હોતી. એમાં જે ગેસના બાટલા હોય છે એની બી પરમિશન નથી હોતી. આવા સમયમાં જ્યારે આગની ઘટના ઘટી, એમાં ગંભીર રીતે સાત લોકો દાઝી ગયા. આ બેદરકારીને કારણે આજે સુરત મહાનગરપાલિકા હોય કે અહીંનું સ્થાનિક પોલીસ સ્ટેશન હોય, આ તમામ જવાબદારી આરોગ્ય અધિકારી અને પોલીસ સ્ટેશનની છે.